વિક્રમભાઈ.
નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છે nadiadથી 5 કિલોમીટરના અંતરે આવેલા દાવડા ગામના 5 ડિસેમ્બરે ભરાતા મેળાની અંદર. તે દર વર્ષે મેળો અહીંયા ભરાય છે. આ 26મો પાટોત્સવ છે. એની અંદર આપણે દર્શન કરવા અને મેળાનો લાવો લેવા માટે આજે આવ્યા છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી જુઓ, કારણ કે vikram Thakor આજે પધારી રહ્યા છે અને vikram Thakor આજે આવે છે અને ખૂબ જ ભવ્ય લોક ડાયરો જામ્યો છે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યાની અંદર દૂર દૂરથી ભાવિક ભક્તો પધારે છે, જે દર વર્ષે આ મેળો ભરાય છે અને આ 26મો પાટોત્સવ છે, તો ખૂબ જ તમને મજા આવવાની છે. તો મિત્રો, અહીંયા ખૂબ જ એન્જોય કરવા જેવી વસ્તુઓ પણ અહીંયા હોય છે, જેમ કે ચકડોળ હોય છે અને બાળકોને રમવા અને ખરીદી કરવા માટે પણ લોકો ઘણું બધું અહીંયા સામાન વેચાતું હોય છે. તો મેળામાં તમે ભીડ જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યાની અંદર પગ મૂકવાની પણ જગ્યા નહીં હોતી, એટલી બધી સંખ્યાની અંદર અત્યારે ભીડ તમે જોઈ શકો છો. નાનકડા એવા ગામની અંદર આ મેળો દર વર્ષે અહીંયા ભરાય છે અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર તમે જોઈ શકો છો અહીંયા સહેલાણીઓ દૂર દૂરથી આવે છે. તો ચાલો મેળાનો એન્જોય કરો અને મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે.
આ બધી પેલી પચા બધા.
80 80 રૂપિયા છે, 80, ये सब 80, 150.
ગરમ લેગી 100ની ત્રણ સ્વેટર 100 રૂપિયા, ફેન્સી સ્વેટર 100 રૂપિયા, નાના બાળકોના સ્વેટર 100 રૂપિયા.
બગલ દેલા 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. બગલ દેલા, બગલ દેલા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. બગલ દેલા, બગલ દેલા, 100 રૂપિયા.
વિક્રમભાઈ.
બોલો ભાથીજી મહારાજની.
હલો.
આરતીની શોભાયતા ધીરે મારા ગોગાજીના ધામ.
રે મારી વડવટીના ધામ.